વડોદરામાં પૂરે સર્જેલા વિનાશ બાદ લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. શહેરની અનેક સોસાયટી અને વિસ્તારમાં બેનરો લાગ્યા. વિશ્વામિત્રી નદીને મૂળ સ્વરૂપમાં લાવવાની માંગ સાથે લડત શરૂ થઈ છે. તંત્રની સામે રોષ ઠાલવતા શહેરીજનોએ બેનર્સ લગાવ્યા. નદી પરના દબાણો દૂર કરવાની સ્થાનિકોની માંગ છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ અને સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન કરવાની માંગ છે. ભૂખી કાંસ પરના દબાણો દૂર કરવા માટેની માંગ કરવામાં આવી. ભાજપ સાથે જોડાયેલા નાગરિકો હવે સત્તાધીશો સામે વિરોધના માર્ગે છે. ઉત્તર ઝોનના નાગરિકો દ્વારા લડત શરૂ કરવામાં આવી છે.
વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીમાં આવેલા પૂરના કારણે શહેરની વીસ લાખ પબ્લિક છે યાતનાઓ ભોગવી રહી છે અને હવે લોકો જાગૃત થઈ રહ્યા છે. વડોદરા શહેરમાં પૂર આવ્યા બાદ વડોદરા શહેર ઉત્તર ઝોન નાગરિક સમિતિની રચના કરવામાં આવી છે અને સંસ્કારી નગરીનો એક જ સૂર છે કે વિશ્વામિત્રી નદીને દબાણોથી દૂર કરો. આ પ્રકારના વિવિધ જગ્યાએ બેનરો લગાવવામાં આવ્યા છે. વિશ્વામિત્રી નદીનું વહેણ જે નિયમ વિરુદ્ધ બાંધકામ થયા છે એ દૂર કરવામાં આવે, એનજીટી અને સુપ્રીમ કોર્ટના નિયમોનું પાલન કરો, ગટરના પાણી નદીમાં છોડવામાં આવે છે એ બંધ કરવામાં આવે, ભૂખી કાંસ છે એને મૂળ સ્વરૂપમાં લાવવામાં આવે, દબાણો દૂર કરવામાં આવે. કારણ કે ઉત્તર ઝોનમાં પણ આ વખતે પાણી આવ્યું અને લોકોની આ નાગરિક સમિતિ બની છે અને એને લડત શરૂ કરી છે. જે રીતે વડોદરા શહેરના નાગરિકો પૂરના પાણીના કારણે મુશ્કેલીમાં મુકાયા, હવે વિશ્વામિત્રી નદીનો ઉકેલ લાવવા માટે થઈ એના નાગરિક સમિતિ બની છે. ઉત્તર ઝોનની અંદર મોટાભાગે આ સમિતિમાં ભાજપ સાથે જોડાયેલા લોકો છે એ જ આ લડત ઉપર ઉતરી આવ્યા છે, કારણ કે લોકોની જે યાતનાઓ છે એ આ નાગરિકો સારી રીતે સમજ્યા છે અને વડોદરા શહેરને પૂરના પાણીથી બચાવવા માટે વિવિધ માગણીઓ સાથેના બેનરો છે શહેરમાં લગાવવામાં આવ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે વડોદરા શહેરના શાસકો કે સરકાર વિશ્વામિત્રી નદીમાં આવતું પૂર છે એને કેવી રીતે રોકવા માટે પ્રયત્નો કરે છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, વીટીવી ન્યૂઝ, વડોદરા.